તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા? આશા રાખો બધા મજામાં જશો. સવાર સવારમાં આપણે તારે જરા ગોમની અંદર અત્યારે મળી હવે ગોમમાં. અત્યારે તો બેઠા ભાઈબંધની રિક્ષાએ જે વર્ધિયા જાશે નકર પાછા ઘરે. આ છે અમારા મિત્ર કમલેશભાઈ, જે અમારા વ્લોગ બહુ જોવે છે. ઢોલી પડી આપણી ગાડી અને બેહો અત્યારે વાતો કરવાનો ટાઈમ કાઢો.
અત્યારે તો નરવા બેઠા છે, વર્દી આવશે તો ના ને કે પતી ગયું.
અત્યારે નવરા બેઠા. હા, અત્યારે નવરા બેઠા.
ને કે ઘર જઈને સુઈ જવાનું જ છે.
ઘર જઈને જવાનું છે.
ફોન બતાવવાનું.
હા. તો આજે આપણને મળી છે હોટલપુરની વર્દી અને જવાનું આપણે હોટલપુર. તો જઈએ પહેલા પેસેન્જરને પિકઅપ કરવા માટે અને નીકળી સીધા સાંતલપુર જવા માટે. આવી ગયા અત્યારે પેપડી અમારે બંકાની વર્ધી લઈને આવ્યા આજ તો. શું કેવું?
મોજે મોજ.
અને આપણે જવું હોટલપુર. ચલો, અહીંથી લગભગ 40 કિલોમીટર જેવું છે હોટલપુર.
ચાલી જવે.
જઈએ ત્યારે હોટલપુર. તો આપણે જરા અત્યારે સાંતલપુરના સીએનજી પંપે ગેસ ભરવા માટે ગાડીમાં ગેસ એક પોઈન્ટ પડ્યો છે. શું કે બંકા?
બંકા બોલે મેરી જા.
હા, ચલો અત્યારે ગેસ ભરાઈ આવે ગાડીમાં. જો હોટલપુર હાઈવે,
આડી
આડે હોટલપુર હાઈવે. ટ્રાફિક ના સારી વાત છે પંપે, ટ્રાફિક તો છે જ, લાગે જ છે એવું મને. વાંધો નહીં, હેડો આપણે કઈ કામ નહીં, ખાલી ગેસ જ ભરાવે છે ને. શું કેવું? તો ચારના અડધો કલાકથી લાઈનમાં ઊભા હા અને હજી નંબર આવ્યો નહીં. એટલે સીએનજી માં બહુ કથળા હોય છે. શું કેવું છે? તારે સીએનજી છે ને?
100 ટકાની વાત.
તારે સીએનજી છે ને?
ઓય, આપણે તો સ્કોર્પિયો છે સીએનજી વાળો.
તારે સ્કોર્પિયો સીએનજી, એ વાત સારી. તારે સ્કોર્પિયો સીએનજી વાળો. એટલે હવે જ્યાં નંબર આવે એટલે પછી ગેસ ભરાવો. અત્યારે જો તાપ લાગતો એટલે એસી ચાલુ કરીને બેઠા ગાડીમાં.
હવે આગલા વિડીયો મળશે.
આગળ મળો.
તો આપણે હવે નીકળી પડ્યા ઘરે જવા માટે અને રસ્તામાં ખાડા ઘણા આવે છે. રસ્તો બહુ ખરાબ થઈ ગયો યાર. આડેહરવાળો રસ્તો બહુ ખરાબ છે એટલે બહુ તકલીફ પડે ગાડી હાંકવામાં અત્યારે. તો વારેવાળા ટોલગેટે આવી ગયા હો અને ફાસ્ટેગમાં પૈસા કપાઈ ગયા. ચલો તારે જઈએ હવે રાધનપુર.
બોટલ લઈ લીધી છે. એના શું કે સ્પોન્સર છે અરે કોણે પીના. હવે આપણે જવું છે ઘરે, અહીંથી રાધનપુરથી નીકળીએ ઘરે. સાહેબ બંકા કોઈ કેવું તારે?
કઈ કેવું નહીં, હાલ તો મોજમાં આવી ગયો હું.
મોજમાં આવી જાય, બહુ ખુશી લાગે તને?
અખંડ.
બહુ ખુશી છે.
અખંડ અખંડ.
શું વાત છે, કેવી મજા આવી ફરવાની? હેમંગતિ કરવાની કેવી મજા આવી?
મજા આવી.
એવું એમ ને,
આ તો 10 દરિયા મેં ગતિ કરી તો હું પાછો ના પડું.
તો સારું કહેવાય. એટલે તો ચલો તાર જઈએ આપણે હવે ઘરે. ગયા આપણે ઘરે, અત્યારે ગાડી મૂકી દઈએ. એ કિસકી એક્ટિવા પડી છે.
તો આપણે અંશુને મોબાઈલ આપી દીધો છે અને અંશુ વ્લોગ બનાવવાનો છે. અને અહીંયા આપણે થરા અંશુને શું કે થોડીક દવા કરાવવાની હતી, દવા કરાવીએ આપણે.
તો આપણે આજે અત્યારે થરાની અંદર અને દવા કરાવવાની છે અંશુને. ગાડી મેલતા હોય ચેક સાઈડમાં, રિક્ષા પડી આગળ.
તો દવા તો કરાવી દીધી અને થાય રહી હવે ચંપલની ખરીદી.
આ તો પણ નીકળી જાય.
તો દવા બીજી બધું પતી ગયું છે કોમકાજ થરામાં અને જરા આવે ઘરે. આ પડી ગાડી આપણી મૂકી હતી. ચલો તાર નીકળીએ ઘરે. તો આ રહ્યું છે અમારું થરા, જોઈ લો તમે થરા. અત્યારે ટ્રાફિક નહીં, બાકી દિવસે બહુ ટ્રાફિક હોય છે અહીંયા. અને અંશુની ઊભા આગળ લઈ લાય અમને.
હળો આઈ ગયા, હળો.
ચે આવી ગયા.
આપણે તો થરા જ છે ને. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે થરા.
હા.
તો આપણો પેલો ભાઈ ગાડી આકેરા હે.
પછી
તો આપણે જાય ઘરે, આપણે દવા લઈ લીધી છે. તો હવે આપણે નીકળીએ છ.
હિન્દી નહીં બોલવાનું? બોલતો તો મિક્સમાં બોલે પણ લે મિક્સમાં ત્યાં બોલવાનું, કો તો હિન્દી બોલ, કો તો ગુજરાતી બોલ.
હિન્દી તો બોલું જ છું, હે हिंदी बोलियो। तो गाइस हम लोग आ चुके हैं बाजार शहर में। तो शहर में इसलिए क्योंकि हमारे जो हम लोग ब्लॉग बनाते हैं इसलिए हम लोग आए हैं आज।
હા
तो हमारा न्यू चप्पल भी आ गया है, चप्पल लिया था और ये पुराना चप्पल, ये पुराना चप्पल। हंसी आ रही है यार इन लोगों को हंसी आ रही है यार।
અરે આજે બંધ કરી દો વિડીયો હવે.
इन लोगों को आ रही है, मेरे को नहीं।
તો આવી જા ઘરે. અંશુ.
हाँ।
શું કરે?
રેડી ભાઈ.
દવા કરાવી નાખી તારી?
લાકડી લ્યો ની તારા માટે.
કેમ?
મારી મર્ડર કરી નાખી.
મારું મર્ડર કરું? ચમ મર્ડર કરું એમ કેજે મને.
કેગાને બહાર કાઢવો છે.
કાઢ કે ગાન બહાર. ગયા ઘરે ને અમને કોઈક ઓનલાઈન પાર્સલ આવ્યું છે. શું હે લા, શું મંગાવ્યું તમે ઓનલાઈન? શું મંગાય મંગાય કરો છો? હે, શું મંગાવ્યું?
શી ઘર ક્યાં બતાવે?
હાય. તો કાલે આપણે નીકળવું છે માઉન્ટ, એટલે ગાડી મસ્ત સાફ કરી નાખો, ધોઈ નાખો. તો થોડીક તો ધોઈ છે, આને પણ ધોઈ નાખો. આ પણ જુઓ થોડીક થઈ છે ખરાબ, દાગ બાગ પડ્યા છે, મસ્ત સાફ કરી નાખો. અને આને પણ મસ્ત સાફ કરી નાખો. તો રાતનો ટાઈમ એને આપણે જમીને નીકળી જ પડ્યા અત્યારે ચાલવા માટે. મસ્ત પવન આવે રસ્તા ઉપર, અને તમને ખબર તો છે કે રાતે આપણે ચાલવાની બહુ મજા આવે છે, કારણ કે રસ્તા પર કોઈ હોતું નહીં, એકલા આવ્યો હોય, મસ્ત સુકૂન મળે છે ચાલવાનો. તમે પણ ટ્રાય કરજો, હું તમને કહું, રસ્તા પર જેટલા ચાલવા નીકળી પડો. અને આજ તો વ્લોગ બનાવ્યો છે, તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, અને મળીએ નવા વ્લોગ સાથે. આવજો, જય માતાજી.